કરાઈ હતી. બોટાદ રમતગમત વિભાગ દ્વારા પાળિયાદ રોડ સ્થિત આસ્થાનું ઘર કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો. આ સ્પર્ધામાં જિલ્લામાંથી 250 મનોદિવ્યાંગને 37 મૂક બધિર ખેલાડીઓ સહિત કુલ 287 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સરકારના રમતગમત વિભાગ હેઠળ બોટાદમાં યોજાયેલા આ ખેલ મહાકુંભમાં બોટાદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓએ વિવિધ રમતોમાં પોતાની પ્રતિભા દર્શાવી હતી. મનોદિવ્યાંગ ખેલાડીઓએ 100 મીટર, 200 મીટર, 400 મીટર અને 800 મીટર દોડ, લાંબી કૂદ તેમજ ગોળા ફેંક જેવી રમતોમાં ભાગ લીધો હતો. આ વર્ષની વિશેષતા એ રહી કે પ્રથમ વખત સાયકલિંગ સ્પર્ધાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
જે દિવ્યાંગ બાળકોનો જે રમતોત્સવ સ્પેશિયલ ઓલિમ્પિક્સ યોજાય છે, એમાં દર વર્ષે જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર જે ખેલાડીઓ છે, એમાં પ્રથમ નંબરે જિલ્લા કક્ષાએ 5,000 રૂપિયા, દ્વિતીય નંબરને 3,000 અને તૃતીય નંબર આવનારને 2,000 રૂપિયા પ્રોત્સાહક ઇનામ તરીકે સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.
ખાસ કરીને કેવી કેવી રમતો માટે આગળ ભવિષ્યમાં ક્યાં એને રમત માટે લઈ જવામાં આવશે?
અહીંયા ખાસ કરીને બોટાદ જિલ્લાની વાત કરું તો અહીંની જે સંસ્થા છે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહનું ઘર, એના જે વિદ્યાર્થીઓ છે એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પોતાની રમતનું કૌશલ્ય બતાવી ચૂક્યા છે. એમાં ખાસ કરીને હું નામથી ઉલ્લેખ કરું તો કાજલબેન બોળિયા, કે જેઓ બાસ્કેટબોલ રમતની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાએ જર્મની જઈ અને બોટાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલ છે. એવી જ રીતે અહીંની જે વિદ્યાર્થીની ક્રિયા શાહ, કે જેઓ બેંગ્લોર જઈ અને પોતાની રમતનું કૌશલ્ય તેમણે બતાવેલું છે.
આખી વિગત શું?
એમાં બોટાદ જિલ્લા લેવલની આ રમતગમતનો ઉત્સવ છે, ખેલ મહાકુંભ જિલ્લા લેવલનો હોય, એમાં 253 લાભાર્થીઓએ લાભ લીધો છે. દિવ્યાંગ બાળકો અને મનોદિવ્યાંગ હોય કે ઓછું સાંભળતા હોય એના માટેનો આ કાર્યક્રમ છે. 253 બાળકોએ આમાં ભાગ લીધો છે અને ગઈકાલે 50% એટલે કે 125 જેટલા બાળકોને ગઈકાલે રમત હતી અને આજે 22મી તારીખે 125થી વધારે બાળકો, એની સાથે વાલીઓ. સરકાર આની અંદર ખૂબ સારો એવો સહકાર આપે છે. સરકાર વાલીને જમવાની અને બાળકને જમવાની વ્યવસ્થા, સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમવાની વ્યવસ્થા અને સારા એવા કાર્યક્રમમાં બહુ સરસ મને પણ આનંદ થયો છે, કારણ કે આ કાર્યક્રમ નોર્મલ બાળકોને તો બધા રમાડતા હોય છે, પણ આ મનોદિવ્યાંગ બાળકોનું કોણ? એના માટે અમારી આ એક આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમાં ટ્રસ્ટી હું છું, એટલે હું એને ખાસ કહીશ કે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સારો એવો સહકાર છે, સરકારનો પણ ખૂબ સહકાર છે અને મને બહુ આનંદ છે. નોર્મલ બાળકો કરતાં આ બાળકોમાં વધારે આનંદ જોવા.
તો આ સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમના ખેલાડીઓને રોકડ ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ અને શ્રવણમંદ ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપવાનો હતો અને તેમને પોતાની ઓળખ બનાવવામાં મદદરૂપ થવાનો છે.
શું વિગત?
બોટાદમાં જિલ્લા રમતગમત કચેરી અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા અનુદાનિત આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહનું ઘર બોટાદ ખાતે મનોદિવ્યાંગ અને શ્રવણમંદ બાળકો માટે અહીંયા ખેલાડીઓ માટે રમતનું આયોજન કરવામાં આવ્યું છે. મનોદિવ્યાંગ વિભાગમાંથી 253 ખેલાડીઓ અને શ્રવણમંદમાંથી 40 કરતાં વધુ શ્રવણમંદ ખેલાડીઓએ અહીંયા ભાગ લીધો છે. આ ખેલાડીઓ 100 મીટર દોડ, 200 મીટર દોડ, 400 મીટર, 800 મીટર દોડની અંદર ભાગ લે છે. સાથે સાથે નાના ખેલાડીઓ માટે 25 મીટર, 50 મીટર દોડ અને વોકનું પણ આયોજન છે. મનોદિવ્યાંગ માટે ખાસ રમાતી બોસીની રમત રાખવામાં આવી છે. શ્રવણમંદ માટે પણ 100 મીટર અને 200 મીટર દોડ તથા બોટાદ જિલ્લામાં ગૌરવવાળી વાત કહી શકાય કે પહેલી વખત મનોદિવ્યાંગ બાળકોએ આ વખતે સાયકલિંગની સ્પર્ધાની અંદર પણ ભાગ